રાજકોટના TRP ગેમ ઝોનમાં લાગેલી આગમાં 27 લોકો ભડથું થઈ ગયા હતા, જેમાં કેટલાક બાળકો પણ આગમાં હોમાયા હતા. તો આ ઘટનાને એક મહિના કરતાં વધુ સમય વીતી જવા છતાં મૃતકોના પરિવારજનોની આંખોમાં આંસુ હજી સુકાયા નથી. ત્યારે એક માતાએ પોતાના દીકરાની યાદમાં હાથમાં કંડારી છે. દીકરીના અસ્થિ સાયમાં ભેળવી પોતાના માતાએ પોતાના હાથ પર પુત્રની તસવીરનું ટેટુ ચિતરાવ્યું છે. આર્ટિસ્ટના આ માતાના હાથ તેમના દીકરાની તસવીરનું ટેટુ ચિતરતો હતો, ત્યારે માતાની આંખમાંથી સતત આંસુની ધારા વહી રહી હતી. મહત્વનું છે કે રાજકોટના TRP ગેમ ઝોનમાં થયેલ અગ્નિકાંડમાં કુલ 27 લોકોના મૃત્યુ થયા છે, જેમાં અનેક બાળકોનો સમાવેશ પણ થયો હતો. ત્યારે આવું જ એક બાળક એટલે રાજભા ચૌહાણ. શહેરના નિર્મલા રોડ પર રહેતા ચૌહાણ પરિવારનો લાડકવાયો તેમના ભાંડેડાઓ સાથે તારીખ 25 મે 2024ની સાંજે નનામા રોડ પર આવેલ TRP ગેમ ઝોન રમવા માટે ગયો હતો. ઘરેથી હસતા મોઢે નીકળેલ રાજભા ચૌહાણ પરત નહીં આવે તેવું કોઈ સપને પણ વિચાર્યું નહોતું, પરંતુ ગેમ ઝોનમાં થયેલ અગ્નિકાંડમાં રાજભાનું મૃત્યુ નિપજતા પરિવારજનોને તેમના લાડકવાયાના માત્ર અસ્થિ જ હાથમાં આવતા આ અસ્થિ સાથે માતાની વેદના જોવા મળી આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.